તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ. અને આજ તો મોડું થઈ ગયું છે, આપણે વાગી ગયા હે 7, 7 જેવું વાગી ગયું ઉઠવામાં, 7થી વધારે થઈ ગયું. અને બેટરી તો થઈ ગઈ છે, વાંધો નથી, 90%. બાકી કાલનો વ્લોગ હજી અપલોડ કરવો છે, એવું બધું કામ છે. હાલો, કામ કરવા માંડીએ ધીરે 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 આગળ વધવા માંડીએ. અને બાકી આ જોઈ લે સવારનું વેધર, અને વરસાદ તો ચાલુ જ છે, પારો પારો થોડો થોડો વરસાદ રાખે. ચાલો આપણે જઈએ વાળા ધારા, હું નાખી આવીએ કામ તો માને એકાદું કામ ઓછું કરી દઈએ. નાખવાનું કામ થઈ ગયું, હાલો હવે જઈએ ઘર ધારા. અને બીજું તો હાલો આજના વ્લોગમાં વળી કંઈક નાખશું, કંઈક જે કરશું તે શું કર્યું એ તો અત્યારે કંઈ ખબર નથી, નાખીએ. તો હાલો ફ્રેન્ડ, સવારના પોરમાં ઘીન ગળ ખાવા, બધે દાયરો ઘીન ગળ ખાય છે. હાલો આપણે પણ સિરાવી લઈએ ઘીન ગળ સવારમાં. એ સવારના પોરમાં, સવારના પોર તો નથી, જો કે 9:30 જેવું થઈ ગયું. રેતી ચારવાનું કામ લીધું છે, ધીરે ધીરે રેતી ચારી. જો કે ચારવામાં તકલીફ પડે છે, કારણ કે ભીની થઈ ગઈ છે અને કાલે આવે છે કડિયા, તો આ કામ ઉપાડ્યું છે અત્યારે સવારમાં. હાલો ધીરે ધીરે આગળ ધપાવી, ધીરે ધીરે આમાં હે નીકળતી નથી બહુ, અને લોહિયા જઈને કંઈક ભરી ભરી નાખી છે આપણી ક્ષમતા પ્રમાણે, યોગ્યતા પ્રમાણે. અને બીજું તો શું કહેવું કે કંઈ નથી કહેવું બીજું. અને ત્યારબાદ ફ્રેન્ડ્સ આપણે લીધી હતી રેતી ચારવાનું, જોઈ લ્યો રેતીમાં સ્લોમાં મૂકી દીધો એટલે ફટાફટ થાય છે, પણ રેતી ભીની હતી એટલે ચારવી થોડીક મુશ્કેલ પડતી હતી, ખખેરવી બહુ પડતી હતી. જોઈ લ્યો તમે જોઈ શકો છો. હા, આમ થાપા મારી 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 મારીને કાઢવી પડતી હતી. અને કાલે પાછા આવી જાય છે કડિયા અને જોશે રેતી, તો આવું કંઈક જુગાડ કર્યો છે અત્યારે. હજી કાલે ચારવી જોશે જોકે.
ખાધોડકીની ખાય,
આ બે જામફળ ખાય છે,
ખાધોડકીની જામફળ ખાય.
આ એક મારી કેવી મસ્ત
જામફળ ખાય છે, જામફળ, જામફળીના જામફળ ખાય છે, જામફળીના. ફરી આમ જામફળી છે તે આવ્યા જ રાખે છે નાની નાની જામફળ ખાવા.
મન થાય તો ખાઈ લેવાના. ઘીને આજુબાજુ વાળાને મન થાય તો એ તોડીને ખાઈ જાય.
આવું ભાઈ તો ખાવાના જ હોય ને, ખાવા હાટું એમ. રેતી જ ફાયદે કેટલી સાર નાખી એટલી વાર.
ઢગલો કરી દીધો.
મને ઓછી લાગે.
કાયમની વાયરી જોઈ લ્યો, અટાણ નાવા આવી ગઈ છે, કેવી મસ્ત નાઈ છે. બપોરનું ટાણું થાય એટલે આવી જ જાય નાવા, જોઈ લ્યો. <laughs> જોઈ લ્યો ફ્રેન્ડ્સ, કોફી પીવા હાલો.
નીંદર નહીં આવે નકર ગોતો.
બાપુ આવી ગયા છે.
પણ એ વાત પડે ઈ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે હું ને દીવ બે જાય છીએ વાડી. વાગ્યા છે 5 જેવું થયું છે અને દીવને ઉતારવી છે રીલ્સ. એનું it is Diu નામનું ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, જો હોય તો જોઈ લેજો. It is ઇન્સ્ટાગ્રામમાં આઈડી. અને ગાડી આપણે લઈ જવી છે આ ઓરિજિનલ રાઈડર લઈ જવી છે, કારણ કે ઓલી તો અંદર પડી છે, કાઢવી નથી. વેધર જોઈ લ્યો અટાણું મસ્ત. તો ફ્રેન્ડ્સ, વાડી આવી ગયા છીએ અને હવે આપણે સીધા જ જઈ આમ ઢેગલા ધારા જઈ. ઢાઈકો હે 2-3 દિવસ થયા અને વરસાદ માથે વરસે છે. જોઈ ટ્રાય કરી જોઈએ કેવું છે બધું પોઝિશન. જો કાગર ઉડ્યું હોય એક સાઈડથી, તેનું વેધર ભારી છે મસ્ત. અને હરખું કરવું જો તાલપત્રી ઉડી ગઈ છે કે પછી ખુલ્લી કરી હોય તો એ ખબર નથી. ઉડી તો ગઈ જ છે કઈ ભૂકા ઉપર છે. તો ફ્રેન્ડ્સ, હાલો હવે વાડી ચક્કર મારી લીધી છે બધું જેવું તેવું જોઈ લીધું છે મસ્ત પ્રકારનું. અને દીવી રીલ્સના વિડીયો શૂટ કર્યા, દીવી રીલ્સના વિડીયો શૂટ કર્યા. <laughs> મહાદેવ મહાદેવ. અને આ અત્યારનો કંઈક વ્યૂ છે, મસ્ત વ્યૂ તો.
હવે તો ખાઈ ગયું, નકર બહુ આગળ. અરે.
તો ચાલો આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. હજી ઘેર જઈને ભેંસ ભરવા આવવાના છે અમારી ઓલી વેચાવાની જે મેં વાત કરતો ને વ્લોગમાં એ. હાલો જઈએ બીજું. તો વિપુલ પિંડારી આજે આજનો વ્લોગ પૂરો થયો નથી, ઝીણકો થયો, થોડોક ઉતાર નાખી કંઈક બીજું. તો
હું હાલે છે ફ્રેન્ડ્સ તમારે બધાને?
આ અમારો વિપુલભાઈ છે, કાકાનો છોકરો, ઝીણકા કાકાનો છોકરો. જો કે કાકા તો એક જ છે, ઝીણકા બે છે.
અમે બે જાઓ ભાઈ, મજાના બેઠા
બેઠા છીએ અત્યારે. વિપુલ આવ્યો તો થોડોક એનો વ્લોગ લઈ હું કંઈ, કારણ કે વ્લોગ ઝીણકો છે આજનો. અને હજી ભેંસ ભરવા અમારે આવવા નથી, હજી આવ્યા નથી, ક્યારેક આવે.
હવે આજે આવી જશે. એ તો આવી જાય ભાઈ, આમાં આવી જાય તો ભગવાન ઉપર દયા.
આગળ આવે છે નહીં વિપુલ. શું કર્યું આજે રોટલી?
કઈ નહીં, ચાય બનાવી.
ચા બનાવતા આવડી ગઈ? કેવી બનાવ?
મસ્ત ગોલી જોઈ.
તો એક દી અહીં બનાવજે, આપણે પીશું. હું તો પીતો નથી, ઓછી પીવું છું બહુ.
પાકું પાકું છે ને આદુ બાદુ
આદુ તો તું કે તો લઈ આવ્યો હતા, હે જ નહીં હો, ત્યાર તો નહીં હોય. હા,
બે કટકા લ્યા ભાઈ.
બે કટકા.
અહીંયા અમે જોઈ કેટલું અમે ચા ને પાણી ને નાસ્તા ને બધું.
બે કટકા ચા પાણી નાસ્તો, હું વાત છે.
ઠંડા ને બંડા ને
ઠંડા અને બંડા ના પીવાય બહુ રાતી, જો કે મેં જ કાલ પીધું હતું, પણ પીવાની બહુ.
ગુલ્ફી ને બધું રાખીએ બધા ધીરે ધીરે.
કોથળી હોય ને
વિપુલ દૂધની કોથળી રાખે મારા માં પૂછે,
હા, એ તો રાખે જ ને. લીટર રાખે.
એ વાંધી નથી તો રામલા કાકા પાસે દૂધ.
એટલે આ તો ઓલી છે ઓમ વેચવા માટે.
વેચવા માટે રાખો અને ઓલું માંથી અલગથી લ્યો ચાનું, તમે ચા બનાવો એ
ઓ એ રામ લાગે પલ આવે.
બરાબર. વેચવા માટે બીજી રાખી છે અને ચાનું જે પોતે ચા બનાવે હોટલ માટે એ સ્પેશિયલ આવે છે.
હમ. એ અમારે સ્પેશિયલ હોય ચાલુ અહીંયા.
તો હાલો વિપુલ, વ્લોગને આજને હવે એન્ડ કરી દઈ.
આજે તો અમે ટેમ્પા ધોઈ ધોઈ નાવીને રહી ગયા.
હજી ભીહુંનું આવીએ પણ ભીં હવે જોઈએ આવે તો નાખી દે, નકર અત્યારે હવે રાત પડી ગઈ એટલે હરખો વ્લોગ આવે નહીં.
એ હારે છે.
અને દીવ શું કરે છે?
દેવભાઈ પાસે
દીવ તો એડિટ કરતી હોય એના રીલ્સના વીડિયો. દીવ રીલ્સના વીડિયો એડિટ કરે છે. અને ફ્રેન્ડ્સ, તમે ક્યાંથી ક્યાંથી વીડિયો જોવો છો એ જરીક કોમેન્ટમાં કહી શકજો.
હજી માણસ હોય તો જોઈ ને.
કહેજો, કોઈ હોય તો એવું અલગથી કોઈ જોતું હોય તો. ચાલો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.
50 માણસ હોય એમાં ખબર પડે.